ચલો દોસ્તો, હવે એક નાનકડો ભાગ બંધારણનો, એટલે કે ભાગ 4A, જેમાં એકમાત્ર અનુચ્છેદ છે 51A, મૂળભૂત ફરજો નાગરિકની કઈ રહેશે આ દર્શાવે છે. ચલો, મૂળભૂત ફરજ અંગેનો ખ્યાલ મેળવવા માટે જ્યારે આપણે આગળ વધી રહ્યા છે ત્યારે આ સ્થિતિના સંદર્ભની અંતર્ગત પહેલા થોડી માહિતી મેળવીએ ઇતિહાસ આધારિત પૃષ્ઠભૂમિ, જેના ક્વેશ્ચન પૂછ્યા છે. તો પહેલી પરિસ્થિતિ આપણને ખ્યાલ છે, બંધારણના ભાગ 4A પછીથી એડ થયો છે, જેનું ટાઇટલ છે નાગરિક માટેની મૂળભૂત ફરજો કઈ રહેશે એ અંગેની જોગવાઈઓ. જો દોસ્તો આપણને ખ્યાલ છે, એક સિક્કાની બે બાજુ છે, અધિકાર મૂળભૂત અધિકાર મળે છે તો મૂળભૂત ફરજ એક ડ્યુટી પણ જરૂરી છે. અને આ સ્થિતિની અંતર્ગત ભાગ 4 એની અંતર્ગત એકમાત્ર અનુચ્છેદ છે 51A, ગુજરાતીમાં 51 ક તમે કહી શકો. ચલો, પહેલેથી શું આ ભાગ આપણા બંધારણમાં હતો? તો હું કહીશ કે ના. માટે પહેલો એક ક્વેશ્ચન પૂછે, કયો ક્વેશ્ચન? કે બંધારણ જ્યારે અમલમાં આવ્યું, માટે શબ્દ લખીશું મૂળ બંધારણ. મૂળ બંધારણની અંદર મૂળભૂત ફરજો કેટલી હતી? ફંડામેન્ટલ ડ્યુટી શોર્ટ ફોર્મમાં લખ્યું છે, ફંડામેન્ટલ ડ્યુટી કેટલી હતી, બરાબર છે? તો આન્સર હોવો જોઈએ 0, કે હા બંધારણ અમલમાં આવ્યું ત્યારે એક પણ મૂળભૂત ફરજ બંધારણમાં હતી નહીં. આ સ્થિતિની અંતર્ગત તમને પૂછે હાલમાં કેટલી મૂળભૂત ફરજો છે, તો હાલની પરિસ્થિતિમાં ટોટલ મૂળભૂત ફરજની સંખ્યા 11 છે. ચલો, 0થી 11 સુધી ક્યાં સુધી ગયા છે તો દેખીએ. પહેલું સૌ પ્રથમ હું કહીશ કે મૂળભૂત ફરજ અંગેનો ખ્યાલ જો કોઈ સરકાર સમય આવે છે તો એ છે ઇન્દિરા ગાંધી સરકાર સમયે. તો આ ઇન્દિરા ગાંધી સરકાર સમયે શું થાય છે? તો મૂળભૂત ફરજ અંગેનો ખ્યાલ એક વિચાર શરૂ થાય છે. પાછળના કારણો ઘણા હતા ઇમરજન્સી દરમિયાન, બરાબર છે? હાલમાં ત્યાં નથી જતા, પણ આપણે ફોકસ કરીએ છીએ કે હા ઇન્દિરા ગાંધી સરકાર સમયે મૂળભૂત ફરજના ખ્યાલ અંગેને પ્રોત્સાહન મળે છે. અને આ જ સરકાર ઇન્દિરા ગાંધી સરકાર સમયે સરદાર સ્વર્ણસિંહ, આ સરદાર સ્વર્ણસિંહ મેમ્બર ઓફ પાર્લામેન્ટ તત્કાલીન જે તે સમયે, અને આ સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતામાં એક સમિતિનું ગઠન થાય છે, નામ છે સરદાર સ્વર્ણસિંહ સમિતિ. શાના હેતુ? તો ખ્યાલ હોવો જોઈએ નાગરિકને કઈ કઈ મૂળભૂત ફરજો પ્રદાન કરવાની છે આ અંગે. તો આ સમિતિ શાના માટે હતી? મૂળભૂત ફરજો નિર્ધારિત કરવા માટેની સમિતિ હતી. માટે ઘણીવાર એક્ઝામમાં પૂછે છે કે કઈ સરકાર સમયે, ઇન્દિરા ગાંધી સરકાર સમયે મૂળભૂત ફરજો નિર્ધારિત કરવા માટે રચાયેલ સમિતિ કઈ હતી અથવા એના અધ્યક્ષ કોણ હતા? તો સરદાર સ્વર્ણસિંહ. હવે આમને જે ભલામણો આપી, જમીની સ્તર પર કાર્ય કર્યું, લોકોના વિચારોને પ્રાધાન્ય આપ્યું અને એમને પોતાનો રિપોર્ટ આપ્યો. હવે રિપોર્ટ પાર્લામેન્ટમાં રજૂ થાય છે અને મૂળભૂત ફરજો નિર્ધારિત થાય છે.
હવે જે મૂળભૂત ફરજો નિર્ધારિત થઈ એને બંધારણમાં સ્થાન આપવું હતું, તો બંધારણમાં શું કરવાની જરૂર પડશે? બંધારણીય સુધારો. માટે અહીંયા થાય છે 42મા ક્રમનો બંધારણીય સુધારો. અને આ બંધારણીય સુધારો જે છે એ કયા વર્ષની અંદર? તો 42મો બંધારણીય સુધારો 1976માં. આપણને ખ્યાલ છે, એક મિની કોન્સ્ટિટ્યુશન તરીકે ઓળખીએ છીએ. આનાથી થયું શું? તો બંધારણમાં ભાગ 4 અને 5ની વચ્ચે એક નવો ભાગ ઉમેરાય છે, 4A ભાગ નવો ઉમેરાયો. કેમ આ જ ભાગ? તો રાજ્યની ફરજો હતી ભાગ 4માં, તો એક વ્યવસ્થા બની રહે માટે ભાગ 4 એ નાગરિકની ફરજો માટે. અને આ જ ભાગની સાથે સાથે આર્ટિકલ પણ એડ થયો, 51A ઉમેરાય છે. હવે આની અંદર કેટલી ફરજો? તો એ સમયે 1976ની અંતર્ગત કહી શકાશે જે ફરજો ઉમેરાય છે એક સાથે 10 મૂળભૂત ફરજ. તો 10 મૂળભૂત ફરજ જે છે, આ મૂળભૂત ફરજને બંધારણમાં સ્થાન મળે છે. મૂળભૂત ફરજને બંધારણમાં સ્થાન. હવે કઈ રીતે ગોઠવાયેલ છે? તો સામાન્ય રીતે દેખો, એકમાત્ર અનુચ્છેદ 51A, એનો subclause A, subclause B, subclause C up to J સુધી, એટલે કે 10મા ક્રમ સુધી મૂળભૂત ફરજ આ રીતે બંધારણમાં ઉમેરાય છે. આ 10 મૂળભૂત ફરજો કઈ છે હું હમણાં વર્ણન કરું છું, પરંતુ એક ખ્યાલ આવી ગયો કે ખરેખર બંધારણ અમલમાં આવ્યું ત્યારે એક પણ મૂળભૂત ફરજ નહોતી. પણ હા, પૂછે કે સૌ પ્રથમવાર બંધારણની અંદર મૂળભૂત ફરજને સ્થાન મળ્યું કયા સુધારા દ્વારા? તો તમને વિચાર આવી જવો જોઈએ, ઇન્દિરા ગાંધી સરકાર સમયે, અને એ સુધારો છે 42મા ક્રમનો બંધારણીય સુધારો. પૂછે એક સાથે સૌ પ્રથમવાર કેટલી મૂળભૂત ફરજો ઉમેરાઈ? તો તમને ખ્યાલ રહેશે 10 મૂળભૂત ફરજ ઉમેરાઈ છે. કયા આર્ટિકલની અંતર્ગત? તો આર્ટિકલ નંબર 51Aમાં. હાલમાં કેટલી મૂળભૂત ફરજો છે? તો આપણને ખ્યાલ છે દોસ્તો, હાલની પરિસ્થિતિમાં મૂળભૂત ફરજની જે સંખ્યા છે એ મૂળભૂત ફરજની ટોટલ સંખ્યા છે 11. તો આનો મતલબ સ્પષ્ટ છે, 11મી મૂળભૂત ફરજ પછીથી ઉમેરાઈ છે. અને એ મૂળભૂત ફરજ એટલે કે કહીશ 86મા ક્રમનો બંધારણીય સુધારો. અને આ 86મા ક્રમનો બંધારણીય સુધારો કયા વર્ષની અંદર? 2002. હંમેશ માટે 86મો સુધારો આપણે યાદ રાખીએ છીએ, શિક્ષણ અંગેની જોગવાઈ માટે જવાબદાર રહેશે. અને દોસ્તો દેખો, એક સિક્કાની બે બાજુ મેં શરૂઆતમાં કીધું એ જ રીતે એક અનુચ્છેદ મૂળભૂત અધિકારમાં ઉમેરાયો હતો. કયો હતો? 21A. શું હતું? 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો મૂળભૂત અધિકાર રહેશે. એવી જ રીતે અહીંયા મૂળભૂત ફરજ જે છે ઉમેરાય છે આ જ સુધારા દ્વારા. અને આ સુધારા દ્વારા જે મૂળભૂત ફરજ ઉમેરાય છે ત્યાં શું લખ્યું છે કે અમે 11મી મૂળભૂત ફરજને બંધારણમાં સ્થાન આપીએ છીએ. 11મી મૂળભૂત ફરજ જે છે આ મૂળભૂત ફરજને બંધારણમાં સ્થાન આપીએ છીએ. કયા અનુચ્છેદમાં? તો 51A. છેલ્લે કયું છે? જે છે પછીનો સબક્લોઝ કયો આવશે? કે. કેમાં ઉમેરાય છે. કઈ મૂળભૂત ફરજ છે? તો એ મૂળભૂત ફરજ અહીંયા હું લખું છું, 11મી ઇન્ડિવિજ્યુઅલ માતા પિતા માતા પિતા અથવા વાલીએ તેના પાલ્ય કે બાળકને જે કેટલા વર્ષના છે? 6 થી 14 વર્ષના છે, 6 થી 14 વર્ષના ને શિક્ષણની તકો પૂર્ણ કરે, શિક્ષણ માટેની જે તક જે છે એ તક પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરે. તો અહીંયા તમે દેખો, સરકારે મૂળભૂત અધિકાર સ્વરૂપે જવાબદારી લીધી. તો એક સમય બાળકને જો 6 થી 14 વર્ષના છે, મફત ફરજિયાત શિક્ષણ નહીં મળે તો કોર્ટમાં જઈ શકે, કારણ કે જસ્ટિશિયેબલ નેચર કહો, મૂળભૂત અધિકાર આર્ટિકલ 21 છે. પણ અહીંયા તમે આવો, નાગરિક જે છે એ અહીંયા માતા પિતાને જવાબદારી સોંપી કે તમે પણ પ્રયત્ન કરશો 6 થી 14 વર્ષના બાળકને, તમે એક પેરેન્ટ્સ તરીકે, એક વાલી તરીકે બાળકોને શિક્ષણ માટે તક માટે પ્રયત્ન કરો, તો એક પ્રકારે સરકાર પ્રયત્ન કરશે, તમે અને આનાથી આ ઉદ્દેશ પૂર્ણ કરાશે. પણ હા, એક મેજર ડિફરન્સ છે. શું? તો મેં કીધું એ પ્રમાણે કે મૂળભૂત અધિકારનો નેચર કયો છે? જસ્ટિશેબલ, કોર્ટમાં પડકારી શકાય, ન્યાયતંત્ર દ્વારા લાગુ થાય. જ્યારે મૂળભૂત ફરજોનો પ્રકૃતિ કેવી છે? નોન જસ્ટિશેબલ, ડીપીએસપીની જેમ જ. જો આના પછીના પેજમાં લખું છું તો મૂળભૂત ફરજો નાગરિકે નૈતિક રીતે પાલન કરવાની છે, એ જોગવાઈ તમે કહી શકો છો પ્રકૃતિની દ્રષ્ટિએ. આમ ટોટલ વિચારો, હાલની પરિસ્થિતિમાં મૂળભૂત ફરજની સંખ્યા કેટલી છે? તો હાલની પરિસ્થિતિમાં વર્તમાનમાં મૂળભૂત ફરજની સંખ્યા આપણા બંધારણમાં કેટલી છે? ટોટલ 11. પણ હા, પૂછે કે મૂળ બંધારણમાં કેટલી હતી, તો તમારો આન્સર ત્યાં હોવો જોઈએ કે મૂળ બંધારણની અંદર મૂળભૂત ફરજની સંખ્યા 0 હતી, જે વધીને આજે કેટલી છે? 11 છે. ક્લિયર છે? ચલો, હવે હું અહીંયા સ્ટોપ કરું છું. બે ત્રણ ક્વેશ્ચન વન લાઇનર અહીંયા પૂછી શકે છે, કયા હોઈ શકે? તો દોસ્તો દેખો, આ સ્થિતિના સંદર્ભમાં પહેલું મૂળભૂત ફરજ અંગેનો ખ્યાલ આપણે ક્યાંથી લીધેલ છે? તો હું કહીશ કે મૂળભૂત ફરજ અંગેનો ખ્યાલ આપણે લીધો છે સોવિયત સંઘમાંથી, સોવિયત સંઘમાંથી, USSR, બરાબર છે. બીજો ક્વેશ્ચન એ પૂછી શકે છે કે મૂળભૂત ફરજો જે છે એની પ્રકૃતિ કેવી રહેશે? તો મેં કીધું એ પ્રમાણે નોન જસ્ટિશિયેબલ રહેશે. હા, તમારે ફરજિયાત કરવી છે તો શાની જરૂર પડશે? કાયદાની. માટે કહી શકાશે મૂળભૂત ફરજો ન્યાયતંત્રમાં દાવાપાત્ર નથી, અને દાવાપાત્ર નથી તો નાગરિકે અહીંયા પોતાના મનથી નૈતિકતાની રીતે એનું પાલન કરવાનું છે, નાગરિક હોવાને નાતે એ રીતે અહીંયા કામ કરવાનું છે. ક્લિયર છે? તો આ બે મહત્વના તથ્યો ધ્યાને લેજો, ખાસ મહત્વના પૂછે છે. હવે હું ક્યાં જાઉં છું? આ 10 + 1 11મી મૂળભૂત ફરજ કઈ કઈ છે એકવાર નજર આગળથી પસાર કરીએ. એક્ઝામમાં પૂછે છે કે આપણી મૂળભૂત ફરજો કઈ કઈ છે. થોડા ફોન્ટ જે છે નાના રાખ્યા છે, કારણ કે એક પેજમાં બધી મૂળભૂત ફરજો આવી જાય એના હેતુથી, બરાબર છે? ચલો, હવે એ પહેલી મૂળભૂત ફરજ શાના સંદર્ભમાં છે? તો દોસ્તો, તમને ખ્યાલ હોવો જોઈએ, પહેલી મૂળભૂત ફરજ જે છે એ ઓલરેડી કહી શકાશે કે બંધારણ, મેજર કીવર્ડ્સ આધારિત હો, કે આ લખ્યું છે બંધારણ અને બંધારણ અને સાથે સાથે જે પણ આપણી બંધારણીય સંસ્થાઓ છે, રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રગાન, આ વગેરેના આદર્શ જે છે અને એનું સન્માન કરવું, બરાબર છે, એ આપણી મૂળભૂત ફરજ રહેશે. બંધારણ ને વફાદાર રહેવાની, તેના આદર્શો અને સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગાન વગેરેને આદર અને સન્માન આપવું એ આપણી મૂળભૂત ફરજ. તો કીવર્ડ સંવિધાન, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગાન, બરાબર છે. ત્યારબાદ તમે દેખો બીજું ઇતિહાસ આધારે જે આપણી આઝાદી માટે રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર જે પણ ઉમદા વિચારો હતા એવા આદર્શોને હૃદયમાં પ્રસ્થાપિત કરવા માટેનું અહીંયા સૂચન કરવામાં આવેલ છે. તો સિમ્પલ કીવર્ડ્સ આધારે પહેલામાં બંધારણ, રાષ્ટ્રગાન, રાષ્ટ્રધ્વજ, બીજાની અંતર્ગત ઇતિહાસ આધારે આઝાદી માટે રાષ્ટ્રીય લડતના જે મૂલ્યો હતા એને પ્રસ્થાપિત કરવું. ત્રીજાની અંતર્ગત હું કહીશ કે બહુ મહત્વનો પોઈન્ટ છે અને પૂછી શકે છે ક્રમમાં, તો દેશનું સાર્વભૌમત્વ, દેશની એકતા એટલે કે યુનિટી, ઇન્ટિગ્રિટી, અખંડિતતા અને સુરક્ષા આનું રક્ષણ કરવું અને સમર્થન આપવું એ નાગરિકની મૂળભૂત ફરજ રહેશે. આની જ સાથે યાદ રાખી શકો છો, દેશનું રક્ષણ કરવા માટેની જ્યારે હાકલ પડે છે રાષ્ટ્રીય સેવા માટે, ત્યારે તૈયારી દર્શાવવાની છે, એ મૂળભૂત ફરજ રહેશે. કયા ક્રમની? ચોથા ક્રમની. હા, પાંચમા ક્રમે જો તમે આવો છો તો પાંચમા ક્રમે તમે કહી શકો ઇન્ડિવિજ્યુઅલ યાદ રાખો. તો આ રીતને કી પોઈન્ટ્સ દેખવાના કે હા ભાઈ, એકતા, અખંડિતતા ત્રણમાં ક્રમે છે, ક્રમ પૂછે છે કોઈક વાર માટે, બાકી તો તમને યાદ એ આવવું જોઈએ કે હા મૂળભૂત ફરજ છે કે નથી, બરાબર છે. બીજું કે છે ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક, સાંપ્રદાયિક ભેદોથી ઉપર વધી, ઇન શોર્ટ કે આ બધા ભેદભાવોને નાબૂદ કરો અને ઉપર વધીને બંધુતાની ભાવના, એકબીજા સાથે સંપીને લાગણીથી રહેવાની ભાવના, સાથે સાથે રાષ્ટ્રીય ગૌરવ જે છે એનાથી અપમાનિત થાય, મીન્સ કે મહિલાઓને સન્માનપૂર્વક વર્તન કરો, અપમાનિત થાય એવું જે પણ વ્યવહાર છે ત્યજી દેવા માટેનું સૂચન કરવામાં આવેલ છે. ત્યારબાદ તમે દેખો તો અહીંયા હું કહીશ કે છઠ્ઠા અને સાતમા ક્રમે અનુક્રમે સાંસ્કૃતિક વારસા સાથે સંબંધિત છે, સાંસ્કૃતિક વારસાના રક્ષણની ચર્ચા છે. સાતમા ક્રમે પ્રાકૃતિક વારસો, પ્રાકૃતિક વારસા અંગેનું સૂચન છે, બરાબર છે, બરાબર છે. દેખાઈ રહ્યું છે 5, છઠ્ઠી અને સાતમા ક્રમે. તો આ રીતે યાદ રાખો, જે પણ સંસ્કૃતિના સમૃદ્ધ વારસા છે એના મૂલ્યોને સમજી અને ઓલરેડી રક્ષણ કરવાની જવાબદારી. ત્યારબાદ પ્રાકૃતિક વારસામાં શું આવે? જંગલો, નદીઓ, તળાવો વગેરે, વન્યજીવ વગેરેની રક્ષા કરવી, એના પ્રત્યે અનુકંપા દાખવવી, પર્યાવરણનું જતન કરવું એ આપણી મૂળભૂત ફરજ રહેશે. આઠમા ક્રમે શબ્દ યાદ રાખો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવો, બરાબર છે, માનવતાવાદ વગેરેને મદદ થઈ શકે, એમાં સુધાર આવી શકે હેતુથી. એના પછીની જે મૂળભૂત ફરજ 1975 ઇમરજન્સીમાં સૌથી મેજર ચેલેન્જ હતું એ, તો એ શું છે? નવમા ક્રમે જાહેર મિલકતનું રક્ષણ કરવું, સાથે સાથે હિંસાનો ત્યાગ કરવો એ નાગરિકની મૂળભૂત ફરજ રહેશે. એનાથી પછી દેખીએ તો દસમા ક્રમની મૂળભૂત ફરજ કે અહીંયા જ્યારે દેશ રાષ્ટ્રના પુરુષાર્થ અને સિદ્ધિઓને વધુને વધુ ઉન્નત સોપાન થકી આગળ વધે, સતત પ્રગતિ થાય એ માટે સતત પ્રવૃત્તિઓને વ્યક્તિગત અને સામૂહિક ધોરણે પ્રોત્સાહન પૂરું પાડવા માટેની હાકલ કરવી. અને આ 10 મૂળભૂત ફરજ ઉમેરાઈ હતી 42મા ક્રમના બંધારણીય સુધારા દ્વારા. જ્યારે 86મા ક્રમના બંધારણીય સુધારા દ્વારા લખ્યું છે માતા પિતા અથવા વાલીએ તેના બાળક અથવા પાલ્યને જે 6 થી 14 વર્ષના છે અને શિક્ષણની તકો પૂર્ણ કરે. તો દેખો, આ એના માટે મેં તમારી સામે હાઇલાઇટ કરી કે આ એ ખ્યાલ આવે કે આપણી મૂળભૂત ફરજ છે. હવે એક્ઝામમાં પૂછે 4 ઓપ્શન આપી, કઈ મૂળભૂત ફરજ એ નાગરિકની મૂળભૂત ફરજ નથી, તો તમે દેખો એ સમયે તમે ડિસાઇડ કરો કે હા આવા શબ્દો મેં વાંચ્યા છે, આ મારી મૂળભૂત ફરજ છે નાગરિક હોવાને નાતે, એ પણ ખ્યાલ હોય.
મત આપવો એ મૂળભૂત ફરજ છે કે નહીં? નથી લખી, બરાબર છે. હા, રાજકીય નૈતિક ફરજ કહી શકો, પણ મૂળભૂત ફરજ પૂછે ભાગ 4 એમાં છે, તો એ તમારે દેખવાનું કે નથી લખ્યું. ટેક્સ પે કરવું નથી લખ્યું. તો આપ સમજ માટે ખાસ ધ્યાને લેજો, કારણ કે ક્વેશ્ચન આવા પૂછે છે. ચલો, હું માનું ત્યાં સુધી દરેકને આટલે સુધી ક્લિયર છે.